નમસ્કાર. ચૈતર વસાવા અને ભાજપના નેતા વચ્ચે થઈ તુ-તુ મેંમેં. સોમવારે સવારે આદિવાસી મ્યુઝિયમમાં મૃત્યુ પામેલા યુવાનોના ઘરે ભાજપ અને આપના નેતાઓ પહોંચ્યા હતા. ભાજપમાંથી નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ આદિજાતિ વિકાસ અને વનમંત્રી શબ્દશરણ તડવી હાજર હતા, જ્યારે આપમાંથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હાજર હતા. ચૈતર વસાવા અને ભાજપના પૂર્વ આદિજાતિ વિકાસ મંત્રી શબ્દશરણ તડવી વચ્ચે નોકઝોક થઈ હતી. ચૈતર વસાવાએ પૂર્વ આદિજાતિ વિકાસ મંત્રી શબ્દશરણને કહ્યું કે પાંચ દિવસથી તમે ક્યાં હતા? ચૈતર વસાવાએ શબ્દશરણ તડવીને કહ્યું કે તમે કહો એવું અમારે કરવાનું. જ્યારે શબ્દશરણ તડવીએ ચૈતરને કહ્યું કે તમે કહો એવું અમારે કરવાનું, ત્યારે ચૈતર વસાવાએ કહ્યું કે હા, અમે કહીએ એવું કરવાનું જ છે. અમે પહેલા દિવસથી એમની સાથે જ છીએ. બે દિવસ સુધી અમે લડ્યા ન્યાય માટે, ત્યારે તમે ક્યાં હતા? ચૈતર વસાવાએ ભાજપના શબ્દશરણને સવાલ કર્યો. શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ અમે રાખ્યો છે, તમે આવો ના આવો એ વ્યક્તિગત મામલો છે. શબ્દશરણ તડવીએ ચૈતર વસાવાને કહ્યું કે જડમૂળથી સમાજ સાથે જોડાયેલું છું. ચૈતરભાઈને હજુ મારો પરિચય નથી. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.